લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આડોડીયાવાસના રહેણાંકમાંથી બિયરના ટીનને બરામદ કરતા આરોપી ફરાર. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે આડોડિયાવાસમાં રહેતા વર્ષાબેન સંજયભાઈ પરમાર તેમના રહેણાંકી મકાનમાં બિયરના ટીન રાખી વેચાણ કરી રહ્યા છે. તે બાતમીના આધારે એલસીબીની ટીમે રેડ કરી બિયરના ટીન 24 મળી આવતા પોલીસે વર્ષાબેન સંજયભાઈ પરમાર વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.